જામનગરની ગાદીએ જામ સતાજી અને જામ સતાજીના બેન પોરબંદર રાણા સાહેબ બાપુને સાસરે કલાબાઈમાં. નાનક પેલા નામ સાંભળી લઉં તો મજા આવશે. જામ સતાજી, જામ સતાજીના બેન કલાબાઈમાં, કલાબાબેન પોરબંદર સાસરે. બેનભાઈને જે કંઈ અંટસ પડી ગયો, જે કંઈ રાજના કામ ખબર નહીં, રાજનીતિ છે, જે કંઈ હોય તે, પણ બેન કોઈ દિવસ જામનગર જાય નહીં, કોઈ દી ન જાય. બહુ આમંત્રણ દે, કોઈ દિવસ કલાબાબા જામનગર જાય નહીં. અને હેમા રાજમાં પ્રસંગ આવ્યો અને એ વખતે કાવિદા હાપા કરી અને ચારણ લાંગા અટકના ચારણ, અને એને કીધું કે આવો રૂડો પ્રસંગને બેન ન હોય, ભાણેજ ન હોય તો પ્રસંગ સારો ન લાગે, તમે ગમે એમ કરી અને બેનને તેડી આવો. પોરબંદર આવ્યા, કલાબાઈ મને યાર બહુ ચર્ચા કરી, બહુ લાંબી ચર્ચા. કલાબાઈમાં એકના બે નથી આ, કવિરાજ માફ કરો, હું જામનગર આવે નહીં. દીકરાઓને મોકલવાનું કીધું. છેલ્લે કવિરાજે એમ કીધું, બેન એક દીકરાને મોકલ, મારી જવાબદારી, હું ઠાલો જાય ને તો ચારણ ભૂંડો લાગે, મારું એક વેણ રાખ. અને કલાબાઈ માએ એક દીકરાને મોકલો. જામનગર ગયા પછી જહા આપવાનું થયું, માફ કરજો, કાવિદા આપવાનું થયું કે ભૂલ તો થઈ ગઈ, પણ રાણાને રેઢો મુકાય નહીં. હવે રાણાને રેઢો મુકાય નહીં. પોતે ન્યા રાણો, રાણો ન્યા પોતે, પોતે ન્યા રાણો, રાણો ન્યા પોતે, એક ક્ષણવાર રેઢો ન મૂકે. મીનાક્ષીનો ગાળો નીકળી ગયો. અને મેં એક દિવસ નાવણીમાં સ્નાન કરવા ગયા હતા અને પાછળથી માણસો રાજકુમારને લઈ ગયા અને નાઈ નીકળ્યા પછી ખબર પડી કે રાજકુમારને રાણીવાસમાં તેડી ગયા છે. ગાંડાની જેમ ચાર રાડ્યું નાખે, મારો રાણો લાવો, મારો રાણો લાવો, મારો રાણો લાવો. એ રાજમહેલની ફરતી રાડ્યું નાખે, મારો રાણો લાવો, મારો રાણો લાવો, મારો રાણો લાવો. અને પોટલાનો ઘા થયો કે એ આ તારો રાણો. કટકા કરી અને પોટલાનો ઘા કર્યો, બથ ભરી ગયો ચારણ. રાણા મને ખબર હતી કંઈક થવાનું છે. ઘીરે આવ્યો. બાપુ ઓગણી માણાનું કુટુંબ હતું. એક રસોઈ બનાવવાળી બાઈ હતી. એને કીધું, બેન આલે પૈસા, સારા પૈસાદાર માણસનું ઘર ગોતી અને તું તારી રસોઈ બાંધી લીધે, તારા મારા સંબંધ પૂરા થયા. એ રાંધવાવાળી બાઈએ એટલું કીધું, અટાણ સુધી તમારું અન્ન ખાધું, હવે તો તમે ન્યા હું. એકવી માણસનું કુટુંબ. એક કોળીનો જુવાન હતો, ગાડા ખેડૂ, નાગફણીયું જડીને બેહી ગયો હતો. એકવી માણાનું કુટુંબ કપાસિયાનું ગાડું ભર્યું અને જામનગરની બજારની માલિકો એકવી માણાનું કુટુંબ ધડાડ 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 ધડાડ. અને એ કાવિદા અપાએ ત્રાગું કર્યું. અહીંથી એક કટારી મારી અહીં કાઢી, અહીંથી એક કટારી મારી અહીં કાઢી, તેલનો ડગલો પહેર્યો અને એકવી માણાનું કુટુંબ જામનગરની બજારની માલિકો ઊભું સળગી ગયું. સાહેબ બાપુ એટલેથી વાત નથી અટકતી, એને એના હૃદયમાંથી જે જે નીકળ્યું હોય તે તમારે જામનગરનો ઇતિહાસ તપાસી લેવો. જામ સતાજીથી લઈ અને જામ સતુશલ્ય સિંહજી અત્યારે જે છે હાલના મહારાજા જામ સતુ જામ સતાજીથી લઈ અને જામ સતુસર્ય સિંહજી દસ પેઢી થઈ. દસ પેઢીની માલિકો જામનગરની ગાદીએ કોઈ રાણી જાય નથી આવ્યો, હજી દત્તક લેવો પડે લેવો પડે. આજની ઘડી સુધી જામનગરની ગાદીએ અમારે શિવા દાયરાને આપણે આડીસી લાંગા મારી ત્યાં ભલે રે ઓઢો આવડે ભેડીઓ તે ભેડીઓ લખ્યું ને કવિ કિશન, એ દાયરાને મારે જામનગરનો અપ્યો તો રાજમાતા ગુલાબકૌરબાઈ અપ્યો, એ ભંગાવ્યો પિંગળશી બાપા તારો ભરથરી ભલે ને ગાદી. એ વખતે બધા હવે લાંબી વાત હું નથી લેતો, પણ નીકળે ને સાહેબ એક વખત કોઈ ગરીબનું હૃદય દુભાવાઈ જાય ને તો તમારા કરોડો જન્મના પુણ્યને બાળીને ખાક કરી નાખે. એક આગનો તણખો જેમ જંગલને બાળીને ખાક કરી નાખે ને, માટે તુલસી ગરીબ ન છેડીએ અને બુરી ગરીબ કી હાય, એ તો મુવા ઢોરકી ખાલ છે પછી લોહા ભસ્મ હો જાય. તુલસી ગરીબ ન છેડીએ અને બુરી ગરીબ કી હાય.